Audio Jungle. Audio Jungle.
ડીસાના વેપારીઓજ બન્યા ખેડૂતો, ખુલ્લેઆમ થઈ રહી છે લૂંટ. ડીસાના મગફળી ખરીદી કેન્દ્રમાં ગેરરીતિઓ હવે ખુલ્લેઆમ ધમાલ મચાવી રહી છે. રાજસ્થાનથી સસ્તી અને ખરાબ ગુણવત્તાની મગફળી ટ્રક દ્વારા લાવી અહીં ટેકાના ભાવેથી વેચાઈ રહી છે અને આ સમગ્ર ગોટાળામાં સંચાલકોના હાથ સાફ નજરે પડે છે. ખેડૂતોની મહેનતનો પાક ઉપર ઢગલો થઈ ધૂળ ખાઈ રહ્યો છે, જ્યારે બહારથી લાવવામાં આવેલા બોરા રાતો રાત ઉચકાઈ જાય છે. સિસ્ટમની આ બેદરકારીનો આબાદ નફો માત્ર એક જ લોબી ઉઠાવી રહી છે. ખેડૂતને વળતર ક્યાંથી મળશે, જ્યારે પોતાની જ મગફળીનું નમૂના રદ થાય છે અને અન્યથી આવેલો ખરાબ માલ પાસ થઈ જાય છે? ખરીદી કેન્દ્ર પર ચાલતી આ લાલચી લીલામખોરીએ ખેડૂતોની આશા, વિશ્વાસ અને ધીરજ ત્રણેયને ખોખલા કરી નાખ્યા છે. કોઈ કાર્યવાહી નહીં, કોઈ તપાસ નહીં, કોઈ જવાબદારી નહીં. એક તરફ સરકાર ખેડૂત કલ્યાણના ડંકો વગાડે છે, તો બીજી તરફ ખરીદી કેન્દ્રમાં ખેડૂતોની મગફળી બોરાની જેમ કચડી નખાય છે. સાચા ખેડૂત હોય કે અન્ય પાકદાર, જો આ ગોટાળો ન અટકે તો આખો વિસ્તાર તેની ઝપેટમાં આવશે, એમાં શંકા નથી. કૃષિ વિભાગની નીતિઓ માત્ર કાગળ પર છે અને મેદાનમાં ખેડૂતના હકનો ખુલ્લેઆમ શણગાર થઈ રહ્યો છે. પ્રશ્ન એક છે, આ અવ્યવસ્થા સામે ક્યારે અને કોણ ઊભું રહેશે? રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.